હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, હોળી સ્પેશિયલ ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હોળી ખેલે છે નંદલાલ, ચાલો ને જોવા જઈએ રે. હોળી ખેલે છે નંદલાલ, ચાલો ને જોવા જઈએ રે. ઉડે છે અબીલ ગુલાલ, ચાલો ને જોવા જઈએ રે. ઉડે છે અબીલ ગુલાલ, ચાલો ને જોવા જઈએ રે. સાવરિયો આજે બન્યો મસ્તાનો, સાવરિયો આજે બન્યો મસ્તાનો, રાધાની સંગે ખેલે જશોદાનો જાયો, રાધા સંગ ખેલે જશોદાનો જાયો. મોર મુકટ તિલક ભાલ, ચાલો ને જોવા જઈએ રે. મોર મુકટ તિલક ભાલ, ચાલો ને જોવા જઈએ રે. હોળી ખેલે છે નંદલાલ, ચાલો ને જોવા જઈએ રે. ઉડે છે અબીલ ગુલાલ, ચાલો ને જોવા જઈએ રે. ભરી પિચકારી તન પર ડાલે, ભરી પિચકારી તન પર ડાલે, જળ ભરવા જાઉં જમનાજીના આરે, જળ ભરવા જાઉં જમનાજીના આરે. પાલવ પકડે છે મોરાર, ચાલો ને જોવા જઈએ રે. પાલવ પકડે રે મોરાર, ચાલો ને જોવા જઈએ રે. હોળી ખેલે છે નંદલાલ, ચાલો ને જોવા જઈએ રે. ઉડે છે અબીલ ગુલાલ, ચાલો ને જોવા જઈએ રે. ઘર ઘરથી ગોપી રમવાને આવે, ઘર ઘરથી ગોપી રમવાને આવે, કેસર ચંદન ઘોળીને લાવે, કેસર ચંદન ઘોળીને લાવે. ઘેરી લીધા નંદલાલ, ચાલો ને જોવા જઈએ રે. ઘેરી લીધા છે નંદલાલ, ચાલો ને જોવા જઈએ રે. હોળી ખેલે છે નંદલાલ, ચાલો ને જોવા જઈએ રે. સહુને જાદુ કરી રંગમાં રોળિયા, સહુને જાદુ કરી રંગમાં રોળિયા, કંઈકના ચુંદડીને ચીર ભીંજવ્યા, કંઈકના ચુંદડીને ચીર ભીંજવ્યા, સાથે લઈ ગ્વાલને બાલ, ચાલો ને જોવા જઈએ રે.
સાથે લઈ ગ્વાલને બાલ... ચાલોને જોવા જઈએ રે હોળી ખેલે છે નંદલાલ... ચાલોને જોવા જઈએ રે કોઈ રંગ રસિયાને રંગે રમાડે કોઈ રંગ રસિયાને રંગે રમાડે કોઈ ભક્તિ રસના ભોજન જમાડે કોઈ ભક્તિ રસના ભોજન જમાડે ભક્ત મંડળ બજાવે ઝાંઝ... ચાલોને જોવા જઈએ રે હોળી ખેલે છે નંદલાલ... ચાલોને જોવા જઈએ રે ઉડે છે અબીલ ગુલાલ... ચાલોને જોવા જઈએ રે.